સુરતથી વડોદરા તરફ જતા કન્ટેનરને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે રાજપીપળા ચોકડી નજીક રોકી તપાસ કરતા ઘાસની ગાંઠડીઓમાંથી આડમાં છુપાવેલો ચોવીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. પોલીસે કન્ટેનર વગેરે મળી પાંત્રીસ લાખનો મુદ્દામાલ સાથે ચાલકને અટક કરી હતી.
Ankleshwar ની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપરથી બી ડિવિઝન પોલીસે કન્ટેનરમાં ઘાસની ગાંસડીની આડમાં લઈ જવાતો રૂપિયા ચોવીસ પોઈન્ટ ઇઠ્યોતેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કન્ટેનર ચાલકની ધરપકડ કરી હતી અને અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી રૂપિયા પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે વિદેશી દારૂ ભરેલ એક કન્ટેનર સુરત તરફથી વડોદરા તરફ જવાનું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે Ankleshwar ની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન કન્ટેનર આવતા તેને રોકી ચાલકની પૂછપરછ કરતા તે હરિયાણાનો મુસ્તકીમ શૌકત ખાન હોવાનું જણાવ્યું હતું. પોલીસે કન્ટેનરમાં તપાસ કરતા ઘાસની ગાંસડીઓ મળી આવી હતી. પોલીસે વધુ તપાસ કરતા ઘાસની ગાંસડીની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી રૂપિયા ચોવીસ પોઈન્ટ ઇઠ્યોતેરથી વધુનો વિદેશી દારૂનો જથ્થો, રૂપિયા દસ લાખનું કન્ટેનર અને રૂપિયા અઢાર હજાર આઠસો હજારની ચોરાણું નંગ ઘાસની ગાંસડી તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા પાંત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી હરિયાણાના આદિલ ખાન અને શાહરૂખ તેમજ સાકિર નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.